નમસ્કાર મિત્રો, પિતૃપક્ષમાં ગાયને રોટલી સાથે ખવડાવી દો આ વસ્તુ, પિતૃદોષમાંથી મળશે મુક્તિ, પૈસાની તંગી નહીં થાય. પિતૃપક્ષના 16 દિવસમાંથી કોઈ પણ એક દિવસ ગાયને રોટલી સાથે આ વસ્તુ ખવડાવવાથી દેવામાંથી મુક્તિ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. પિતૃપક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર 16 દિવસનો પિતૃપક્ષ ભાદરવા સુદ પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસ તિથિ પર સમાપ્ત થાય છે. ભાદરવી અમાસને સર્વપરી અમાસ કહેવામાં આવે છે. આ સમય દરમિયાન પૂર્વજોને પૂજા અર્ચના કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજો પિતૃપક્ષના 16 દિવસ સુધી ધરતી પર રહે છે. આ દરમિયાન દરેક વ્યક્તિ પોતાના પૂર્વજોને જળ અર્પણ કરે છે. શાસ્ત્રો અનુસાર જે રીતે દેવી દેવતાઓનો ગુસ્સે થઈ તમારી મુશ્કેલી વધારે છે, તેવી જ રીતે પૂર્વજો પણ તમારા દ્વારા કરવામાં આવેલા કેટલાક કાર્યોને ગુસ્સે થાય છે, જેના કારણે pitrudosh લાગે છે. જો તમારી કુંડળીમાં પણ pitrudosh હોય તો પિતૃપક્ષ દરમિયાન આ એક ઉપાય કરી શકો છો. તમે પણ આ સમસ્યાઓથી પરેશાન છો તો પિતૃપક્ષ દરમિયાન ગાયને આ ચીજ ખવડાવો. pitrudosh ઉપાય. શિવપુરાણ અનુસાર જો તમારી કુંડળીમાં pitrudosh છે અથવા આર્થિક શારીરિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ એક દિવસ રોટલી લો અને તેમાં થોડો ગોળ અથવા ખાંડ સાથે કેટલાક ભાત અથવા ખીર રાખો. વૃષાકપી કે વિષકૃપી શિવજીનું રુદ્ર 11 નામોનું એક નામ લો અને તમારા દરવાજાની બહાર ઊભેલી ગાયને ખવડાવો. આમ કરવાથી ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી. પિતૃપક્ષમાં ગાયનું મહત્વ. પિતૃપક્ષમાં ગાયનું વિશેષ મહત્વ છે. આ કારણે શ્રાદ્ધના ભોજનનો એક ભાગ ગાય માતાને ખવડાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ગાયને પાતાળમાં વહેતી વૈતરણી પાર કહેવામાં આવી રહી છે. આ સાથે જ ગાયના દેવી દેવતાનો વાસ હોય છે. આથી ગાયને ભોજન કરાવવાથી દેવી દેવતાને તૃપ્ત થાય છે, સાથે જ પિતૃઓ ખુશ થઈ આશીર્વાદ આપે છે. આ લેખમાં આપવામાં આવેલી કોઈપણ માહિતીની સચોટતા અથવા વિશ્વસનીયતા ખાતરી આપવામાં આવતી નથી. જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ કે શાસ્ત્રો જેવા વિવિધ માધ્યમોમાંથી આ માહિતી એકત્રિત કરવામાં આવી છે. કૃપા કરીને તેને કોઈ એક ઉપયોગ કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ જરૂર લેજો. આભાર.